કેમ છો મિત્રો? નેક્સ્ટ નર્સના ડિજિટલ પ્લેટફોર્મ પર ગુજરાતના તમામે તમામ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના સેશનમાં બહુ જ ડિટેલથી આપણે ચર્ચા કરવાના છે મિત્રો. જેટલા પણ મિત્રો ગુજરાતના મારી સાથે જોડાયા છે, એટલે કે નેક્સ્ટ નર્સના ડિજિટલ પ્લેટફોર્મ પર, એ તમામે તમામ મિત્રોનું અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તમારા માટે ખાસ Next Nurse લઈને આવ્યું છે FHW વાળી બહેનો, જે બહેનો છે જે ANM નો કોર્સ કર્યો છે તેવી બહેનો માટે ખાસ બહુ આનંદના સમાચાર છે. FHW ની બેન્ચ ઓલરેડી રનિંગ થઈ ગઈ છે, જેની ફી છે 2499 રૂપિયા. તે સિવાય જે બહેનો મુખ્ય સેવિકાની તૈયારી કરે છે તેવી બહેનો માટે 1499 રૂપિયા ફી છે. અને જે ભાઈઓએ સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો છે, તે સિવાય મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ કરેલો છે, તેવા ભાઈઓ માટે બહુ જ આનંદના સમાચાર છે. માત્ર 2499 રૂપિયામાં તમામ આરોગ્યનો કોર્સ મળી જવાનો છે. એટલે વધુ સમય ગુમાવવાનો થતો જ નથી. આપણે શું કરવાનું છે? સ્ટેપ બાય સ્ટેપ તૈયારી કરવાની છે. અને તમારી તૈયારી કરવા માટે માત્ર એક જ સ્ટેજ, એટલે કે Next Nurse. અમારા દ્વારા ઘણા બધા આરોગ્યના કોર્સ અમે સ્ટાર્ટ કરવાના છે, ઘણું બધી પદ્ધતિથી સ્ટાર્ટ કરવાના છે. એટલે હવે તમારા માટે આ Next Nurse ડિજિટલ પ્લેટફોર્મ લાવ્યું છે, દરેક પ્રકારની ફેસિલિટી. કે જેટલા પણ મિત્રો નવા છે તેટલા મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ચૂકતા નહીં. તે સિવાય અમારી એપ્લિકેશન એટલે નેક્સ્ટ નર્સની તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આ એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરી શકો છો. જો આપને ખ્યાલ નથી પડતો, તમારો કોન્ટેક્ટ નંબર છે 6355703692, આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આપણે આગળ વધીએ. આજના સેશનમાં આપણે PYQ series જે લાંબી કરી છે એ સ્ટેપ બાય સ્ટેપ MCQ જોઈશું મિત્રો. ચાલો, જેટલા પણ મિત્રો નવા છે તે મિત્રો ખાસ લાઈક આપવાનું ચૂકતા નહીં, તે સિવાય કોમેન્ટ આપવાનું પણ ચૂકતા નહીં, બરાબર? ચાલો આપણે આગળ વધીએ. કોપરટી ઇફેક્ટિવનેસ કેટલા વર્ષ સુધી કાર્યરત છે? 1થી 2 વર્ષ, 3થી 5 વર્ષ, 5થી 10 વર્ષ કે લાઈફ ટાઈમ? જુઓ, આ ટાઈપનો પણ ક્વેશ્ચન આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં ખાસ કરીને પૂછાય. આ કોપરટી આવે એટલે કુટુંબ કલ્યાણની પદ્ધતિઓ આવે મિત્રો. શું આવે? કુટુંબ કલ્યાણ, જેને આપણે ફેમિલી પ્લાનિંગ તરીકે ઓળખતા આવ્યા છે. અને આ ફેમિલી પ્લાનિંગ છે National Family Planning Control Programme 1952માં શરૂ થયેલો છે, જેના અંદર કોપરટી, કોન્ડોમ્સ Mala N, Mala D, આ તમામ પ્રકારની જે માહિતી છે મિત્રો એ અવગત કરવામાં આવેલી છે. આ ખાસ યાદ રાખવાનું છે. તો આ બધો યુઝ કોણ કરી શકે, ક્યાંથી શિખામણ આપવામાં આવે છે? તો પરીક્ષામાં પૂછાય તો આપણે શું યાદ રાખવાનું છે? 5 થી 10 વર્ષ. બરાબર છે? કેટલા વર્ષ છે? 5 થી 10 વર્ષ. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. ચાલો આગળ, ફોલિક એસિડ ગર્ભવતીને ક્યારે શરૂ કરવી? જો ફોલિક એસિડની વાત છે મિત્રો, આ ફોલિક એસિડની ગોળી શાના માટે છે? શરીરની અંદર આયર્ન માટે વપરાય છે મિત્રો. આ ખાસ યાદ રાખવાનું છે. બરાબર? એક પ્રકારની HB વધારવા માટે છે, હિમોગ્લોબિન, આ યાદ રાખવાનું છે. અને હિમોગ્લોબિન શરીરના શા માટે છે, કેટલું હોવું જોઈએ, આ તમામે તમામ ટોપિક ઓલરેડી આપણી એપ્લિકેશનમાં આપણે દર્શાવી દીધું છે. હવે ગર્ભવતીને ક્યારે શરૂ કરવી જોઈએ ફોલિક એસિડ? કારણ કે ગર્ભવતી છે એના શરીરની અંદર 13 થી 14%ની અંદર શું હોવું જોઈએ મિત્રો? ફોલિક એસિડ એટલે હિમોગ્લોબિન હોવું જોઈએ. આ યાદ રાખવાનું છે. ફોલિક એસિડ છે એ શું શરીરની અંદર રક્તકણો બનાવે છે, એટલે આરબીસી ના કણોનો ગ્રોથ વધારે છે. બરાબર છે? બહુ અગત્યનું છે. જો આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો આપણે શું યાદ રાખવાનું છે કે ફર્સ્ટ ટ્રાઇમાસ્ટરની અંદર, એ ટ્રીમસ્ટરમાં આપણે સ્ટાર્ટ કરી દેવાની છે. બરાબર? આ યાદ રાખવાનું છે. ચાલો ત્યાર પછી આગળ, વિડલ ટેસ્ટ કયા રોગ માટે છે? ચલો વિડલ ટેસ્ટની વાત છે મિત્રો, બહુ અગત્યનો છે ને વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ટાઈપના પણ ક્વેશ્ચન પૂછાતા આવ્યા છે. વિડાલ ટેસ્ટ ટીબી માટે છે, ટાઇફોઇડ માટે છે, મલેરિયા માટે છે કે ડેન્ગ્યુ માટે છે? બરાબર છે. વિડાલ ટેસ્ટ છે મિત્રો, આગળ પણ આપણે જોઈ ગયા છે. તો વિડાલ ટેસ્ટ શાના માટે કરવામાં આવે છે? તો ટીબી માટે તો કયો ટેસ્ટ કરવામાં આવે છે? આપને ખ્યાલ જ છે, સ્પુટમ છે અને બીજા નંબરમાં છે મોન્ટેક્સ. આ બે ટેસ્ટ શાના માટે છે? ટીબી માટે છે. ટાઇફોઇડ માટે વિડાલ ટેસ્ટ કરવામાં આવે છે. બરાબર? ત્યાર પછી મલેરિયા માટે એમપી ટેસ્ટ કરવામાં આવે છે અને ડેન્ગ્યુ માટે બ્લડ સ્મિયર ટેસ્ટ કરવામાં આવે છે. કયો છે? બ્લડ સ્મિયર ટેસ્ટ. બરાબર? આ યાદ રાખવાનું છે આપણે. જો આવા ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાય, એક પણ પ્રશ્ન ખોટો પડવો જોઈએ નહીં. બરાબર? ચાલો, Which vitamins help in blood clotting? Vitamin A, vitamin C, vitamin K કે વિટામિન ઈ? બ્લડ ક્લોટિંગ થવામાં કયા વિટામિનની મૂળભૂત મહત્વની ભૂમિકા રહેલી છે મિત્રો? વિટામિન એ છે. વિટામિન એ છે એ શાના માટે કાર્યરત છે? જુઓ, આ રીતનો પણ પ્રશ્ન આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય તો આપણે એક આઈડિયા રહેવો જોઈએ. વિટામિન એ છે જે આપણા શરીરમાં આંખ સંબંધી બીમારીઓ દૂર કરે છે. બીમારી શું કરે છે? દૂર કરે છે. બરાબર છે, આ યાદ રાખવાનું છે. વિટામિન સી છે જે આરબીસી ના કણો માટે બહુ મહત્વની ભૂમિકા છે. બરાબર, આરબીસી માટે બહુ જ મહત્વની ભૂમિકા છે આની. તેમજ ખોરાકના પોષણ માટે પણ જરૂરી છે. બરાબર, વિટામિન સી ખોરાકના પોષણ માટે. ચાલો, વિટામિન કે છે એ ખાસ કરીને આપણા શરીરમાં ક્લોટિંગ કરે છે અને ક્લોટિંગ શામાં કરે છે? તો બ્લડમાં કરે છે. આ યાદ રાખવાનું છે. અને વિટામિન ઈ છે મિત્રો એ શરીરની અંદર વંધ્યત્વ દૂર કરે છે. તે સિવાય નપુંસકતા દૂર કરવાનું કામ છે વિટામિન ઈનું. બરાબર, આ યાદ રાખવાનું છે. આ વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર આ ટાઈપના ક્વેશ્ચન પૂછાતા આવ્યા છે. બરાબર, હવે પછી જો ક્વેશ્ચન પૂછાય તો આપણે એક આઈડિયા રહેવો જોઈએ. બરાબર, ચાલો, ગોઈટર કયા મિનરલની ખામીથી થાય છે? હવે ગોઈટરની વાત છે મિત્રો, આપણને ખ્યાલ જ છે કે ગોઈટર છે એ બહુ ભયંકર બીમારી છે અને ખાસ કરી ગોઈટર ક્યાં જોવા મળે છે? તો જે આયોડિનયુક્ત મીઠું નથી લેતા એવા લોકોમાં સૌથી વધુ શું જોવા મળે છે? તો ગોઈટર નામનો રોગ જોવા મળે છે. આ ગોઈટર એક બહુ ભયંકર બીમારી છે મિત્રો, જેમાં ગળાનો જે ભાગ છે, આ બાજુનો ભાગ, એ બધો ઉપસી આવે છે અને ઉપસી આવવાના કારણે શરીરની અંદર જે ગ્લેન્ડ છે, જે પેરાગ્લેન્ડ્સો આવેલી છે, એ પેરાગ્લેન્ડ્સ ઉપર અસર થાય છે અને પેરાગ્લેન્ડ્સ ઉપર અસર થવાના કારણે ઘણી બધી સમસ્યા ઉદ્ભવે છે. જેમાં ઓપ્શનમાં આયરન આપ્યું છે, કેલ્શિયમ છે. જો કેલ્શિયમ હોય ને તો હાડકા સંબંધી રોગ હોય, આપણે યાદ રાખવાનું છે. આયરન સંબંધી હોય તો એચબી પર અસર પડશે, હિમોગ્લોબિન પર અસર થઈ જશે. આયોડિનની અસર થશે તો ગોઈટર આવી જશે, બરાબર, જે ઓલરેડી આપણે જોઈ ગયા. અને ઝીંકની અસર થશે બોડીની અંદર, તો બોડીમાં ઝીંક ઓછું થાય તો ઝંઝનાટી આવી, ચક્કર આવા, બરાબર, આ રીતના સિચ્યુએશન જોવા મળશે. બરાબર, આ યાદ રાખવાનું છે આપણે.
મલેરિયા ડાયગ્નોસ્ટિક ટેસ્ટ, હવે મલેરિયા ટેસ્ટ વિશે પૂછ્યું છે. મલેરિયા ડાયગ્નોસ્ટિક ટેસ્ટ કયો છે? NS1 test, MP smear test, ELISA test કે ટાઇફોઇડ ટેસ્ટ? ચાલો આપણે માહિતી મેળવી લઈએ. મલેરિયા ડાયગ્નોસિસની પૂછે મિત્રો, તો મલેરિયા ડાયગ્નોસિસ માટે આપણા શરીરમાં આ પાંચે પાંચ આજે એક અંગૂઠા સિવાય ચાર આંગળીઓ આપેલી છે. આમ તો આપણે પાંચ જ આંગળીઓ બોલતા આવ્યા છે. એમાં જે અનામિકા આંગળી છે, એટલે આ ટચલી આંગળીના જોડે જે આંગળી છે અનામિકા કહીશું એને. અને અનામિકા આંગળી પરથી આપણે બ્લડ સ્મિયર લેવાનું છે અને આ બ્લડ સ્મિયર લીધા પછી આપણે લેબોરેટરીમાં મોકલવાનું છે મિત્રો. બરાબર, આપણે ખાસ યાદ રાખવાનું છે. હવે એના માટે મેલેરિયા પેરેસાઇટ સ્મિયર ટેસ્ટ કરવાનો છે. બરાબર છે? કયો ટેસ્ટ છે? મેલેરિયા પેરેસાઇટ સ્મિયર ટેસ્ટ કરવાનો છે અને આના દ્વારા જ આપણે શું કરવાનું છે? એનું ડાયગ્નોસિસ કરવાનું છે. બરાબર? વારંવાર આ જ ક્વેશ્ચન બધી આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે. બરાબર? મેલેરિયા વિશે તો આપણે બધી ઘણી બધી માહિતી લીધી છે. મચ્છર દ્વારા ફેલાતો રોગ છે, વાહકજન્ય રોગ છે. બરાબર? ચાલો, ડેન્ગ્યુમાં પ્લેટલેટ્સ કાઉન્ટ કેટલું ઘટે? ચલો, ડેન્ગ્યુની વાત છે. હવે ડેન્ગ્યુ હોય તો પ્લેટલેટ્સ કાઉન્ટ, ડેન્ગ્યુ પણ શાનાથી થાય છે? મચ્છર દ્વારા થાય છે. કયો મચ્છર છે ભાઈ? એડિસ ઇજિપ્ત મચ્છર છે. બરાબર? એડિસ ઇજિપ્ત મચ્છર દ્વારા ફેલાય છે, જે ચોખ્ખા પાણીમાં ઈંડા મૂકે છે અને ચોખ્ખા પાણીમાં ઈંડા મૂકવાથી સવારે જ કરડે છે, રાત્રે કરડતો નથી, સવારે આખો દિવસ કરડ્યા કરે છે. બરાબર? આ રીતના પ્રશ્નો આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે, આપણે યાદ રાખવાનું છે. હવે ડેન્ગ્યુમાં કયા કણો ઓછા થાય? આરબીસીના, ડબલ્યુબીસીના કે પ્લેટલેટ્સ? જો આવો ક્વેશ્ચન આપણી પરીક્ષામાં પૂછાય તો આપણે યાદ રહેવું જોઈએ કે પ્લેટલેટ્સ નામના કણો ઓછા થાય છે. બરાબર? કયા કણો? પ્લેટલેટ્સ. અને આ પ્લેટલેટ્સ નામના કણો છે એ ખાસ કરીને ડેન્ગ્યુમાં કયા શાના પર સોજો આવે છે? તો ખાસ કરીને બરોડ ઉપર સોજો આવે છે, જેને આપણે સ્પ્લીન તરીકે ઓળખતા આવ્યા છે. બરાબર? સ્પ્લીન તરીકે ઓળખતા આવ્યા છે, એના પર સોજો આવે છે અને મગજ ઉપર પણ અસર થાય છે. આ યાદ રાખવાનું છે. અને હાથ પગના હાડકા છે એ સખત દુખાવો થાય છે, એટલે તેને હાડકા તોડ રોગ તરીકે પણ આપણે ઓળખતા આવ્યા છે. તો કેટલા કાઉન્ટ ઓછા ઘટશે મિત્રો? 1 લાખ કાઉન્ટ છે એ ઘટી જશે બોડીમાંથી. જેવા ઘટશે એટલું સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ પર અસર થશે. શરીરના સખત હાડકા દુખશે, સખત માથું દુખશે, ઉલટી, ઉબકા, ચક્કર આવવા અને શરીર પર રાસ પડી જવા, આ પ્રકારની સિચ્યુએશન જોવા મળતી હોય છે. ચાલો આગળ.
પ્રેગ્નન્સીમાં આઈડિયલ વેટ ગેઇન કેટલો થાય છે? ચલો મિત્રો, પ્રેગ્નન્સીમાં વેટ કેટલો વધે છે? 1થી 2 કિલોગ્રામ, 5થી 6 કિલોગ્રામ, 10થી 12 કિલોગ્રામ કે 20 કિલોગ્રામ? બહુ જ જોરદાર પ્રશ્ન છે અને વારંવાર આ તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે. જો પ્રેગ્નન્સી હોય મિત્રો અને પ્રેગ્નન્સીમાં વેટ વધવો જોઈએ, જો વેટ ન વધે મિત્રો તો માતા અને બાળક બંનેનું મૃત્યુ થઈ શકે છે. આપણે એ પ્રકારનો આહાર લેવાનો છે કે બંનેનું પોષણનો વધારો થાય, કારણ કે બંનેનું જીવનનું બંનેનો ગ્રોથ થાય છે. આ યાદ રાખવાનું છે. જો ગ્રોથ ન થાય તો માતા અને બાળક બંનેનું ડેથ થઈ શકે છે મિત્રો, બંનેનું મૃત્યુ થઈ શકે છે. અને મૃત્યુ ન થાય તેના માટે કેટલું વેટ આઈડિયલ માનવામાં આવે છે, બરાબર છે? બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. તો 10થી 12 કિલોગ્રામ આવશે મિત્રો. કેટલું આવશે? 10થી 12 કિલોગ્રામ વેટ વધવો જોઈએ, બરાબર છે? આ યાદ રાખવાનું છે આપણે વારંવાર. આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં જો આ રીતના ક્વેશ્ચન પૂછાય, એક પણ પ્રશ્ન ખોટો પડવો જોઈએ નહીં. ચાલો, ઓટીમાં કયો ડિસઇન્ફેક્ટન્ટ વપરાય છે? ઓટીની વાત છે એટલે ઓપરેશન થિયેટર, બરાબર? ઓપરેશન થિયેટર ઓટીમાં કયું ડિસઇન્ફેક્ટન્ટ વાપરવામાં આવે છે? ફેનાઇલ છે, બ્લીચિંગ પાવડર છે મિત્રો, લાઇસોલ છે કે સેવલોન અને ક્લોરોહેક્ઝાડાઇન્સ, બરાબર? જુઓ, આ રીતનો પણ પ્રશ્ન પૂછાય તો આપણે એક આઈડિયા રહેવી જોઈએ. તો શું વાપરવામાં આવશે? સેવલોન અને ક્લોરોહેક્ઝાડાઇન્સ વાપરવામાં આવશે. આ બ્લીચિંગ પાવડરનો ઉપયોગ ન થાય તે જગ્યાએ, બરાબર? આ બી ન થાય, લાઇસોલનો ઉપયોગ પણ ત્યાં ન થાય, યાદ રાખવાનું છે. લેપ્રસી કયો રોગ છે? વાયરલ છે, બેક્ટેરિયલ છે, ફંગલ છે, જેનેટિક્સ? લેપ્રસી આટલું યાદ રાખવું જોઈએ, માઇક્રોબેક્ટેરિયા લેપ્રી નામના બેક્ટેરિયા દ્વારા ફેલાતો રોગ છે. આનું સંપૂર્ણ નામ જ છે માઇક્રોબેક્ટેરિયા લેપ્રી, એના દ્વારા ફેલાય છે, બરાબર? આ યાદ રાખવાનું, માઇક્રોબેક્ટેરિયા લેપ્રી નામના બેક્ટેરિયા દ્વારા ફેલાય છે, બરાબર? વારંવાર પરીક્ષામાં પૂછાય છે. ચાલો આગળ, બેક્ટેરિયલ આવશે મિત્રો. આના માટે પણ સ્મિયર ટેસ્ટ કરવામાં આવે છે. કયો ટેસ્ટ છે? સ્મિયર ટેસ્ટ, બરાબર? ઘણા બધા પ્રશ્નો છે, તમારે યાદ રાખવાના છે. ચાલો, ORS નો રંગ કેવો હોય? બ્લુ, પિંક, વ્હાઇટ કે યલો? ચલો, ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન અથવા તો સોલ્ટની વાત થઈ રહી છે. જો બ્લુ આકારનો ન હોય, પિંક આકારનો ન હોય, વ્હાઇટ હશે મિત્રો, પાણી જેવું હશે, યલો બી ન હોય. આપણે યાદ રાખવાનું છે. Sodium chloride, potassium chloride, glucose, sodium citrate અને પોટેશિયમ ક્લોરાઇડ અને 1 લીટર પાણી.
આના દ્વારા ORS packet બનાવવામાં આવે છે, જેને 24 કલાકમાં વાપરવામાં આવે છે. બધા પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે, જેને તડકામાં મૂકવામાં આવતું નથી, છાયાવાળી જગ્યાએ મૂકવામાં આવે છે. બરાબર. ચાલો, ANC ના સમયે ગર્ભવતીનું વજન કેટલા વખત લેવું? એક વખત, બે વખત, દરેક મુલાકાત કે માત્ર 9 મહિને? જો ANC એટલે એન્ટીનેટલ કેર, એન્ટીનેટલ કેર તરીકે આપણે ઓળખતા આવ્યા છે. કેર એટલે આપણે શું રાખવાની છે? માતાની કાળજી રાખવાની છે. અને માતાની કાળજી કેવી રીતે રાખીશું? તો આપણે દરેક વખત મુલાકાત કરવાની છે મિત્રો. એક વખત, બે વખત, ત્રણ વખત નહીં, દરેક વખત મુલાકાત લેવાની છે. બરાબર છે? આ યાદ રાખવાનું છે. જેટલી વખત જશું તેટલી વખત આપણે માતાની મુલાકાત લેવાની છે. પ્રોટીન એનર્જી માલન્યુટ્રિશન એમનો કયો રોગ આવે છે? ચલો, છે જોરદાર ક્વેશ્ચન્સ. A B C D. આનો જવાબ મિત્રો તમારે મને કોમેન્ટ સેશનમાં આપવાનો છે. PEM બહુ અગત્યનો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી છે, તમારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. તમારે મને જવાબ આપવાનો છે કે PEM ન્યુટ્રિશનમાં કયો રોગ આવે છે? ક્વોશિયોકોર આવે છે, નાઇટ બ્લાઇન્ડનેસ આવે છે, બેરી બેરી આવે છે કે સ્કર્વી આપે છે? બરાબર. ચાલો કોમેન્ટમાં જવાબ આપજો. આ હું આ ઊભો થઈ જાઉં છું એટલે તમે જોઈ ના શકો. બરાબર. ચાલો, આ તમારે મને કોમેન્ટમાં જવાબ આપવાનો છે ક્વેશ્ચનનો. ઝીંક ટેબ્લેટ ડાયરિયામાં કેટલા દિવસ આપવી? 5 દિવસ, 7 દિવસ, 10 દિવસ કે 14 દિવસ? જો મિત્રો ઝીંકની ટેબ્લેટ છે મિત્રો, જે ખાસ કરીને ORS ના પેકેટ સાથે આપવામાં આવે છે. બરાબર, આ યાદ રાખવાનું છે. ઝીંક સલ્ફેટ નામની ટેબ્લેટ આપવામાં આવે છે અને આ ઝીંક સલ્ફેટ નામની ટેબ્લેટ છે એ ખાસ કરીને જે ડાયરિયાના જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા પર રોગ કરે છે, એનું અટકાવવાનું કામ કરે છે અને ઇમ્યુનિટી પર ઘણા બધા જે ડિહાઇડ્રેશન થઈ ગયું છે એના પર કંટ્રોલ કરવાનું કામ કરે છે. બરાબર, કંટ્રોલ કરવાનું કામ કરે છે. એટલા માટેનો કોર્સ છે માત્ર કેટલા છે? 14 દિવસનો કોર્સ આવે છે મિત્રો. કેટલા દિવસનો છે? 14 દિવસનો કોર્સ છે મિત્રો. બરાબર, આ ખોટા છે, 5 દિવસ, આ 7 દિવસ ભૂલથી થઈ ગયું છે. બરાબર, 14 દિવસ સુધી કોર્સ કરવાનો છે. બરાબર, ચાલો આગળ. હિમોફિલિયા કયો રોગ છે? Blood clotting disorder, bone disease, lungs infection કે વિટામિન ડિસઓર્ડર? ચલો હિમોફિલિયાની વાત થઈ રહી છે મિત્રો. હિમોફિલિયા છે એ વિટામિન ડિસઓર્ડર તરીકે આપણે ઓળખતા છે. બરાબર, આ યાદ રાખવાનું છે. આ બી ન આવે, આ બી ન આવે, આ બી ન આવે. કયો છે? Vitamin disorder. Haemophilia એક ભયંકર બીમારી છે મિત્રો. કઈ બીમારી છે? ભયંકર બીમારી છે. જો તમામે તમામ આ આગલા વર્ષમાં બધા પૂછાઈ ગયેલા બધા જ પ્રશ્નો આપણે ઓલરેડી જોઈ લીધા. જુઓ બધા પ્રશ્નો આવી ગયા છે.
એક પણ પ્રશ્ન રહી જતો નથી. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. જુઓ મિત્રો, ધ્યાન આપો, ખાસ તમારા માટે આરોગ્યના જે PYQ series છે તમારી, એમાં ઘણા બધા આરોગ્યના ક્વેશ્ચન આપણે સોલ્વ કરાયા છે, હજુ પણ કરાવવાના છે સ્ટેપ બાય સ્ટેપ. એટલે જેટલા પણ મિત્રો નવા છો એ તમામે તમામ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલને ખાસ તમે સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક ના આપ્યો તો લાઇક આપી દેજો, બરાબર છે. અમારા દ્વારા ખાસ FHW વાળી બહેનો માટે, મુખ્ય સેવિકા માટે તમામે તમામ બેન્ચો ઓલરેડી રનિંગ કરી દેવામાં આવેલી છે. એટલે તમારે હવે વધુ સમય ગુમાવવાનો થતો નથી. આજે જ અમારો કોન્ટેક્ટ કરો, 6355703692 આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. જો આપને ખ્યાલ નથી પડતો તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમારી એપ્લિકેશન એટલે Next Nurseની એપ્લિકેશનની લિંક પણ આપેલી છે, Telegram link પણ આપેલી છે અને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. તો સીધો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આપણે મળીશું મિત્રો નેક્સ્ટ લેક્ચરની અંદર. ચાલો.